હલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો આજે આપણે અત્યારે ચોમાસું છે એટલે બહાર જવાય એવું કાંઈ સાનુકૂળતા છે નથી. તો મારી બેબી છે એને ફેવિકોલ પૂરો થઈ ગયો, તો મને કહે કે મને મમ્મી મને તું ઘરે બનાવી દે ને. તો અમે નાના હતા તો અહીંયા આવી રીતના ફેવિકોલ બનાવતા, બરોબર? તો અહીંયા તો આવો કાંઈ રેડીમેડ ફેવિકોલ નહોતો મળતો ને એમાંય ગામડામાં તો એવી સુવિધા ન હોય, એટલે જી હોય જી મળે એનાથી અમે લોકો બુકને એવું ચોંટાડી દેતા. તો ચાલો આજે હું તમારા સાથે શેર કરું કે ઘરે ફેવિકોલ કેવી રીતના બને, બરોબર? તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો એના માટે આપણે જોશે પહેલાં મેદો, પછી આ છે મીઠું ને આ છે ખાંડ, બરોબર? તો ચાલો હવે આપણે બનાવીએ. તો પહેલાં આપણે બે ચમચી એક વાટકામાં મેંદો લઈશું. હવે બે ચમચી ભરીને આપણે એમાં ખાંડ નાખશું. હવે અડધી ચમચી આપણે મીઠું નાખશું. આ છે મીઠું. હવે બધું મિક્સ કરશું. તો અહીંયા બધું આપણું હવે મિક્સ થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો. ગામડામાં એવું કાંઈ વસ્તુ મળે નહીં, તો આવી રીતના ઘરે બનાવતા, બરોબર? તો ચાલો મેં કીધું આપણે ઘરે બનાવીએ ફેવિકોલ. તો ઘરમાં જ રહેલી વસ્તુથી ફેવિકોલ સરસ મજાનો બની જાય છે. હવે આપણે થોડું થોડું પાણી નાખશું. એમાં લમ્સ ન પડે એનું ધ્યાન રાખવાનું, બરોબર? ને હલાવતા જવાનું, હલાવતા જવાનું, એટલે એમાં લમ્સ ન થશે, કેમ કે એમાં મેદો છે તો મેદાન લોટનો લમ્સ થઈ જાય. થોડુંક એટલું આપણે બીજું પાણી નાખશું. બસ હવે આપણને આટલા જ પાણીની જરૂર પડશે. તો અહીંયા બધું આપણું મિક્સ થઈ ગયું છે. ચાલો હવે આને આપણે ગેસ ઉપર ગરમ કરશું. હવે આપણે ગેસ ચાલુ કરશું. એના ઉપર આ જે વાટકો છે એને મિક્સ મૂકશું અને ધીમા તાપે એને ગરમ કરશું. એમાં જે ખાંડ છે ને એની ચાસણી બની જાય ત્યાં સુધી આપણે ગરમ કરશું. આપણે વધારે ગરમ નથી કરવાનું, કેમ કે એમાં આપણે ખાંડ નાખેલી છે ને તો એ ઓગળી જાય ને સરસ મજાની એની ચાસણી તૈયાર થઈ જાય ત્યાં સુધી આપણે એને ગરમ કરશું.
તો પહેલાંના જમાનામાં તો આવા ફેવિકિલ પહેલાંના જમાનામાં તો આવા ફેવિકોલ ને એવું કાંઈ નહોતું, માણસો જે કાંઈ કરતા એ ઘરે જ બનાવતા. તો આજે આપણે એ જ ટ્રાય કરી રહ્યા છીએ. આ તમે જોઈ શકો છો, આપણો ફેવિકોલ આપણો ગરમ પણ થઈ ગયો છે અને હવે આપણે એને ઠંડો પણ કરી લીધો છે. તો આ તમે જોઈ શકો છો. હવે આપણે એક બોટલમાં ભરશું. તો અમારી પાસે નાની બોટલ છે, તો આપણે એમાં ભરશું, બરોબર? આપણે હવે આ બોટલમાં ફેવિકોલ ભરી દીધો છે અને આ થોડોક વધ્યો છે એ બીજા બોટલમાં આપણે નાખશું. હવે હું તમને ફેવિકોલને લગાવીને બતાવીશ, બરોબર? એટલે તમને પણ ખ્યાલ આવે કે ના, આ વસ્તુ કામ કરે છે, બરોબર? એટલે હવે આપણે આ પેજ લીધું છે, એ પેજમાં હું લગાવીશ. આ તમે જોઈ શકો છો, આપણે જે ફેવિકોલ બનાવેલો છે એ આ તમે જોઈ લો. તો અહીંયા આપણે આ ફેવિકોલને લગાવી દીધો છે. હવે આ પેજને આપણે વાળીશું અને સુકાવા દઈશું. ગમે ત્યારે આપણે ફેવિકોલ લગાવીએ તો આપણે આને પાંચ દસ મિનિટ માટે સુકાવા દઈએ ને, તો આપણે પાંચ દસ મિનિટ માટે એને સુકાવા દઈશું, બરોબર? આ થોડોક છે એ આમાં અડધો બોટલ છે, હું ભરી લઈશ, બાકીનો વધેલો છે બીજા બોટલમાં ભરી લઈશ. તો તમે વધારે પણ બનાવી શકો, ઓછો પણ બનાવી શકો, તમારે જેવી સાનુકૂળતા હોય તો તમારે બનાવવાનો, બરોબર? થોડીક વાર આપણે આને સુકાવા દઈશું. ચાલો, સુકાઈ જાય પછી બતાવું. તો હવે આપણું આ કાગળિયું સુકાઈ ગયું છે, તમે જોઈ શકો છો. આવી જ રીતના આપણે ફેવિકોલ લગાવે ત્યારે હંમેશા કાગળ થઈ જતું હોય, થોડુંક ભીનું હોય તો. તો હું તમને બતાવું છું, આ તમે જોઈ શકો છો. આ જોઈ લે, આ આ પેજ ફાટી હો જાય છે, એ આ જોઈ શકો છો તમે. આ આ તો તમે જોયું જ આગળ કે આપણે ઘરે ફેવિકોલ બનાવેલો છે એ પણ બજાર જેવો. તો બજારમાં જેવી રીતના આપણો પેજ ચોંટી જાય છે એવી જ રીતના આ પેજ પણ ચોંટી ગયું છે. તમે જોઈ જોઈ લીધું જ છે આગળ, બરોબર? તમને આજનો ફેવિકોલનો વિડીયો કેવો લાગ્યો ફ્રેન્ડ, મને કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો. અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને તમે પણ એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો, બરોબર? તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.